તો હું જમવા બેસી છું. જો હું ચટણી બનાવી છે મસ્ત મજાની કઢીને, અને આપણે ભાત બનાવી લીધા છે. જો કેટલા સરસ બનાવ્યા છે. તો હું થોડીક વારમાં એક પ્રાણી બતાવવાની છું, પક્ષી. હમણાં જમી અને બસ પાંચ મિનિટમાં. તો અમે જમી લીધું છે ને આ નાનું પક્ષી છે આપણે, તો હું લાવી હતી તો એ ખાતું પીતું નથી ને કંઈ કરતું નથી, તો ખાય ના તો મને બહુ પાપ લાગશે, તો હું એના ઘરે મૂકવા જાઉં છું. તો ચાલો, પણ કેટલું મસ્ત છે જો ગાઈસ, કમેન્ટ કરજો. આ એનું બચ્ચું છે. કોને નામ આવડે છે? મને આવડે છે, તો તમને કોને આવડે છે? જેને આવડતું હોય ને પ્લીઝ કોમેન્ટ કરવા ના ભૂલતા. તો ચલો, તો એને હું એનું ઘર આવી ગયું છે તો અહીંયા રાખું છું. તો નજીક અહીંયા નજીક આમ તો જોઈ શકો છો, અહીંયા બેહારું હું અને માં આવશે ત્યારે જમશે ઈ. અને રાખી દો અહીંયા અહીંયા બેસાડી દઉં છું. બાય, ટાટા. બસ, એને મેં આરામથી બેસાડી દીધું છે ને હું ઘરે જાઉં છું, થોડું કામ બાકી છે.